નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા સરકારી હોસ્પિટલમાં આઉટસોર્સના કામ કરતા ચાલીસ કરતાં વધુ કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા. કોન્ટ્રાક્ટરને વાર્ષિક હપ્તો નહીં આપતા પાંચ કર્મચારી આઉટસોર્સના છૂટા કરતા સિવિલ હોસ્પિટલના પટાંગણમાં હડતાલ શરૂ કરવામાં આવી. હોસ્પિટલના સત્તાધીશોએ કોન્ટ્રાક્ટરને જાણ કરી. રાજુલા પોલીસ દોડી આવી. કોન્ટ્રાક્ટર રૂપિયા માંગતા હોવાના કર્મચારીઓએ આક્ષેપો કર્યા, સાથે કોલ રેકોર્ડિંગ જાહેર કર્યું. આઉટસોર્સના વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ એક દિવસની હડતાલ પર ઉતર્યા. L O C invitation and security service agency Ahmedabad સામે ગંભીર આરોપ. પાંચ કર્મચારીઓને ફરીથી સમાવેશ કરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં ઉગ્ર આંદોલનની પૂરેપૂરી શક્યતાઓ. કોરોનાના કપરા કામગીરીમાં પણ આ કર્મચારીઓ કામ કર્યું હોય તેવા કર્મચારીઓ પાસેથી વાર્ષિક પૈસા માગવામાં આવતા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો. આ બાબતે રાજુલાના ડેપ્યુટી કલેક્ટર તેમજ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જો થોડા જ સમયોમાં આનું કોઈ પરિણામ નહીં આવે તો આગળ જતા ઉગ્ર આંદોલનની ચીમકી આ કર્મચારીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા બ્રેકિંગ ન્યૂઝ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ છે વાંઝા રંજનબેન મનીષ કુમાર. હું રાજુલા સિવિલ હોસ્પિટલમાં ક્લાસ ફોરના જોબ ઉપર નોકરી કરું છું, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર. એજન્સી છે એલઓસી નામની, અમદાવાદ. અમને એને ખોટી રીતે બોલાવે છે ડોક્યુમેન્ટ લઈને. ડોક્યુમેન્ટ ખોટી રીતે એને બોલાવે ડોક્યુમેન્ટ લઈને, પછી ડોક્યુમેન્ટ જોતાય નથી ને આવી રીતે શોષણ કરે છે. અમારી પાસે વારે વારે ધમકી આપે છે, વારે વારે એના બોલાવે છે, આવી રીતના ખોટી રીતે અમને હેરાન કરે અને કામ પર ન આવીએ કે વહેલા મોડા આવીએ એવું રીતના અમારા બધા બાના કાઢે છે ને એવું કહે છે કે દર છ મહિને તમારે અ, અમને ફી દેવી પડશે. તો અમારી પંદર હજાર છેલ્લે છે, એમાંથી અમે એને પંદર હજાર દઈએ તો અમારે શું વધે? અમારે એને ઘર બાર થોડું ચાલે. પંદર હજારમાં તો અમારો મહિ- મહિનો માંડ ચાલે છે. આવી રીતનું અમારું શોષણ કરે છે આ લોકો. આ એજન્સીને તમે નાબૂદ કરાવો. પેલી પણ એજન્સી હતી, પણ આવી રીતની અમને હેરાન નથી કરતી. અમારા આવા એવા ઘણા બહેનો છે, વિધવા છે, નિરાધાર બહેનો છે ને અમ આવી રીતના અમને હેરાનગતિ કરે છે. વારે વારે બોલાવે ને ધમકી પણ આપે છે.
અમદાવાદ બોલાવીને પંદર હજાર રૂપિયા દીધા છે, ભરેલા છે. ને પાછી બીજી વાર ફોન આવ્યો તો મને કીધું પૈસા ન આપો તમને છૂટા કરી દઉં.
મારું નામ પરમાર દિન- દિનેશ છે. મને અમદાવાદ બોલાવીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જોયા નથી ને પૈસાની માંગ કરેલી છે. આ રીતના પૈસા માંગ્યા, ન દીધા તો મને છૂટો કરી દીધેલો આવેલ છે.
હું દસ તારીખે અમદાવાદ ગઈ હતી, ત્યાં મારા ડોક્યુમેન્ટ લીધા અને પછી મારા પાછો ફોન આવ્યો કે યોગીનો મને એમ કહે છે કે તમે ડોક્યુમેન્ટ બરોબર નથી આપ્યા, તમને સસ્પેન્ડ કરવામાં આવે છે, તમે પૈસા આપશો તો તમને હું હાજર કરી, નકર તમે સસ્પેન્ડ, તમે નોકરી પર ન આવતા.
હું દયાબેન રાણાભાઈ પરમાર, હું અમદાવાદ ગઈ હતી તો મને એમ કીધું હતું કે તમે પેમેન્ટ મને સત્ર પંદર તારીખે હું પેમેન્ટ કરું છું, સોળ તારીખે પેમેન્ટ મારામાં આવી જવું જોઈએ, નહીંતર અમે સત્તર તારીખે નીકાળી દેવું. તો અમને સત્તર તારીખે નીકાળી દીધા, છૂટા કરી દીધા.
બાબરિયા લાખુબેન હોડાયા તરીકે અહીંયા જનરલ હોસ્પિટલમાં કામ કરું છું. અમારે આ શોષણ કરે છે એલઓસીવાળા, અમદાવાદ એલઓસી કંપનીવાળા. અમને અહીંયા વારે ખેલે બોલાવે છે ડોક્યુમેન્ટ માટે, ડોક્યુમેન્ટ જોતા નથી અને પૈસા બાબતનું અમને દબાણ કરે છે એમ કે જો તમે નહીં અહીંયા ફી ભરો ને પૈસા નહીં ભરો તો અમે તમને રદ કરી નાખશું, તમને સસ્પેન્ડ કરી નાખશું. પાંચ જણાને સસ્પેન્ડ કરી નાખ્યા છે અને અમને ખોટી રીતે હેરાન કરીને પછી એમ કે બીજા પાછળ બીજા બધાને કાઢવાની કોશિશ કરે છે. એટલે અમારી માંગણી એટલી છે કે અમને એ એલઓસીમાંથી અમારે રદ કરવાનું છે, અમારે એલઓસીમાં અમારે કામ કરવું નથી એમાં.
હોસ્પિટલ રાજુલામાં આઉટસોર્સમાં અમે કામ કરીએ છીએ, એલઓસી કંપની એજન્સીની નીચે, બરોબર. હવે આ લોકો અમને વેરિફિકેશનના બહાને ત્યાં બોલાવે છે અને ત્યાં બોલાવ્યા પછી વેરિફિકેશનમાં કંઈક ને કંઈક કાગળિયા ભૂલ કરી અને કે આ નથી ત્યાં નથી એમ કરીને અમે પૈસાની ઉઘરાણી કરે છે અને બધાને એક એકને બોલાવે છે કે એ એને નથી કોઈ અમને પહોંચ આપતા અને નથી એ રીતે એના ખાતા નંબર, જેથી કરીને અમે એના ખાતામાં નાખીએ એ રીતે નહીં, કે અમને ખાનગીમાં એક એકને બોલાવી અને રૂબરૂ પૈસા માંગે છે. અને એને એવું હોય તો અમે પૂછ્યું કે આ પૈસા કદાચ પાછા મળે તો કે ના ના, કે તમે મેં લીધા નથી અને તમે દીધા નથી, એ રીતે જ ગણવાનું. આ રીતે એને ખુદ યોગે યોગેશભાઈ જોશી કરીને છે હિન્દીવાળા, એને આ રીતે કરેલું છે. અને આ વખતે આ બીજો વર્ષ એનો શરૂ થયો તો શરૂઆતમાં એને પાછું ફરીથી આ રીતે અમને બધા બોલાવે છે વેરિફિકેશન ખોટી રીતે અને ખોટી રીતે ભૂલો કાઢી અને ફરી પૈસાની ઉઘરાણી કરી છે. એમાં વીસ વીસથી માંડીને ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર સુધીની ઉઘરાણી એને કરેલી છે. હવે આ વખતે અમે કોઈ આપવા તૈયાર નથી તો અમને સસ્પેન્ડ કરવાનું ચાલુ કરી દીધું છે. પાંચ માણસોને સસ્પેન્ડ કરી દીધા છે, જેથી કરીને અમે અત્યારે આજે હડતાલમાં બેઠા છીએ. તો આ હડતાલ એ માટે છે કે એ માણસોને ફરીથી લઈ લે પાછા. અમે આઠ દસ વર્ષથી અહીંયા નોકરી કરીએ છીએ, જો આ રીતે જે એજન્સી કરતી તો એ એજન્સીને રદ કરો એવી અમારી માંગણી છે અને અમને કાયમ માટે કોઈ છૂટા ન કરી શકે એ રીતે અમારી માંગણી છે.
અ, મારું નામ વકીલ અરવિંદભાઈ ખુમાણ છે. અત્યારે અમે રાજુલાના સરકારી હોસ્પિટલમાં છીએ. રાજુલાના સરકારી હોસ્પિટલમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં ચુમ્માલીસ જેટલા કર્મચારીઓ છે, જે અમદાવાદની એલઓસી આઈ I S નામની જે એજન્સી છે એના હેઠળ કામ કરે છે. આ જે કર્મચારીઓ છે એ કોરોના જે જે મહામારી ગઈ એમાં પોતાના જીવના જોખમે પણ આ વિસ્તારના લોકો માટે કામ કરેલું છે. છતાંય પણ આ એલઓસી જે સંસ્થા છે એ વારંવાર આ કર્મચારીઓને હેરાન કરે છે, રૂબરૂ અમદાવાદ બોલાવે છે, બેનો દીકરીઓને એકલી બબેના ગ્રુપમાં પણ એકલીઓ બોલાવે છે અને ત્યાં બોલાવ્યા પછી એમને કહે છે કે તમે વર્ગ ત્રણના જો કર્મચારીઓ છો તો તમારે ત્રીસ હજાર રૂપિયા આમના દેવા પડશે અને વર્ગ ચારના છો તો વીસ દેવા પડશે. આ રીતે આ એલઓસી સંસ્થા આ આ એક સામાન્ય મજૂરો પાસેથી વર્ષે દસ દસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લેવા માટેનો પ્રયાસ કરી રહી છે અને અમણે પૈસા નથી આપ્યા એટલે આ ચાર બહેનો અને ભાઈઓને છૂટા કરવામાં આવ્યા છે. અને હવેના આગળના સમયમાં એઝ અ વકીલ તરીકે હું એમની સાથે છું, રાજુલાના વ્યક્તિ તરીકે હું આ કર્મચારીઓની સાથે છું અને આમના માટે અમે સરકારમાં માંગણી કરવાના છીએ લેખિતમાં કે આ એલઓસી જે સંસ્થા છે એમનું તમને જે લાયસન્સ આપ્યું છે આઉટસોર્સ કર્મચારીઓ પૂરો પાડવા માટે, એમનું લાયસન્સ તમે સસ્પેન્ડ કરો, એમની પાસેથી કામ લઈ લ્યો અને આ લોકોને નવી એજન્સી હેઠળ ગોઠવો. અને બીજું, અમે પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ કરીશું કે આમણે જે પૈસાની માંગણીઓ કરી છે અને જે બહેનો દીકરીઓને ભાઈઓને હેરાન કર્યા છે એમની સામે ફોજદારી ગુનો દાખલ કરો. રાજુલાના પોલીસ સ્ટેશનમાં જરૂર પડશે તો અમે બધા કર્મચારીઓની સાથે અમે ત્યાં એફઆઈઆર પણ નોંધાવવા માટે રૂબરૂ જઈશું. પોલીસ અગર એફઆઈઆર નહીં નોંધે તો અમે ત્યાં પણ ધરણા કરશું અને સરકાર પાસે અમારી માંગણી છે કે આનું લાયસન્સ રદ કરો અને એલઓસીને હટાવી બીજી સંસ્થા હેઠળ આ બધા કામદારોને કામ કરાવવાની વ્યવસ્થા કરો, જેથી રાજુલાની જનતાનું પણ ભલું થાય.
હાજી, અત્યારે જે આઉટસોર્સ એજન્સી એલઓસી એ લોકોને કોન્ટ્રાક્ટ આપેલો છે મેન પાવર પૂરો પાડવા માટે અમરેલી જિલ્લાના ચાર એસડીએચમાં અને અમરેલી સિવિલમાં ત્રણ એસડીએચમાં. એ અનુસંધાને એ લોકોએ જે ચાલીસથી પિસ્તાલીસ આઉટસોર્સના કર્મચારી આપણી પાસે અત્યારે છે હાલમાં. તો એ લોકોને એજન્સી સાથે કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવ્યો છે પેમેન્ટ બાબતે, કોઈ પણ જે કાંઈ પ્રશ્ન ઉદ્ભવ્યો છે એના અનુસંધાને એ લોકોએ ગઈકાલે આવેદન આપી અને એક દિવસની હડતાલ ઉપર જવા માટેનું લખેલું છે. એના અનુસંધાને અમે અમારી સીડીએમઓ ઓફિસમાં જાણ કરી દીધી છે અને એજન્સીને પણ જાણ કરી દીધી છે ભાઈ કે આ કર્મચારી હડતાલ ઉપર જાય છે તો વૈકલ્પિક વ્યવસ્થા માટે. હાલ અત્યારે ચાલીસથી પિસ્તાલીસ જણા જે હડતાલ ઉપર છે આઉટસોર્સના, એમાં મોટાભાગના વર્ગ ચારના કર્મચારી છે.
હવે વર્ગ ત્રણના એક બે છે, ફાર્માસી છે, લેબટેક છે. અત્યારે હોસ્પિટલની અંદર કોઈ આવશ્યક સેવા અથવા તો ઓપીડી ન ખરવાય એના માટે લેબોરેટરી, પછી ફાર્માસી તમારા રેગ્યુલર છે એ, નર્સિંગ સ્ટાફ રેગ્યુલર છે અત્યારે છવ્વીસ, એટલે આ બધાને રાઉન્ડ the clock duty આપી દીધી છે. કેસબારીની પણ વ્યવસ્થા કરી દીધી છે. એટલે હાલમાં કોઈ પેશન્ટને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ અંગેની સઘળા જે પગલાં લેવાના થાય એ બધા લઈ લીધા છે. ખાસ વર્ગ ચારનું જે છે એ બધું ટોટલી આઉટસોર્સ ઉપર જ આધારિત છે. એટલે વર્ગ ચારના કર્મચારી અને બાકીના કર્મચારીને એક વિનંતી છે અને એજન્સીને મારી વિનંતી છે કે તમારા બંને વચ્ચે જે કાંઈ પ્રશ્ન છે એનું વહેલામાં વહેલી તકે સોલ્યુશન લાવો, કારણ કે જો હડતાલ વધે તો પછી સ્વચ્છતાના અને સાફ સફાઈના પ્રશ્ન પણ ઉદ્ભવી શકે. એટલે દર્દીના હિતમાં બંને સમજાવટથી અને બંને સમાધાન કરી અને વહેલી તકે આ લોકોએ જોડાઈ જવું જોઈએ નોકરીમાં, એ મારી બંનેને વિનંતી છે.
હા.
Hello sir. Hello.
હા, બોલો ને બેન.
હા સર, તમે પૈસા બાબતની વાત કરી છે તો મારે એકને મોકલવાના છે કે બધા એક હારે મોકલાવે પૈસા? હલો.
હા, બધાને મોકલાવી દો, પાંચે પાંચના. તમે પાંચ આવ્યા હતા એ.
પાંચ પાંચે પાંચ જણાના તો બધાયના અલગ અલગ વીસ વીસ હજાર દેવાના ને?
હા.
એટલે મારા એકના વીસ હજાર, પછી બીજાના વીસ હજાર, એમ બધાયના થઈને મોકલાવીએ ને એમ?
હા હા હા, બધાના થઈને.
હા, પાંચે જણાના વીસ વીસ હજાર.
હા.
એવું છે કે એક જણાના વીસ હજાર? હલો.
તમારા તમારા વીસ.
મારા વીસ.
એક મિનિટ હો. એક એક મિનિટ ચાલુ રાખ.
હા હા.
હલો.
હા સર, બોલો.
એક મિનિટ હો, ચાલુ રાખજો ને. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અ જીનલબેન છે ને? હલો.
હા હા, બોલો ને.
હલો.
હા હા, બોલો.
અ જીનલબેન છે ને, એ જુનિયર ફાર્માસિસ્ટ છે, તો એના ત્રીસ.
એના ત્રીસ.
હા.
હા.
પછી સેજલબેન સ્ટાફ નર્સ.
હા.
એમના બી ત્રીસ.
હા, એમના ત્રીસ.
ને પરમાર દિનેશભાઈ ઓટી અટેન્ડન્ટ.
હા.
અ એના વીસ ને દયાબેન અને ક્લાસ થ્રી છે ને.
હા.
હલો.
હા હા હા, ફોર ફોર દયા દયાબેન ફોર છે.
એમના ત્રીસ, એમના ત્રીસ. એક મિનિટ, જે ક્લાસ થ્રી છે ને, ક્લાસ થ્રીમાં જે આવતા હોય ને એના ત્રીસ હજાર ને ક્લાસ ફોરમાં આવતા હોય ને એના વીસ.
હા. હા હા હા. હા, વીસ હજાર, હા. તો દયાબેનના વીસ હજાર અને બીજા બીજા કોના?
હા, ને લખબેન.
હા, લાખુબેનના વીસ હજાર.
હા, બાકી બાકી ત્રણના ત્રીસ.
હા, ટોટલ ટોટલ કેટલા દેવાના છે?
ટોટલ જો પેલા ત્રણ નામ બોલ્યો ને હું,
હા હા.
એના ત્રીસ ત્રીસ.
હા, ત્રીસ ત્રીસ, હા.
બરાબર. ને પછીના બાકીના બે છે દયાબેન ને લખુબેન, એ બે ના વીસ વીસ.
હા. બીજા દિનેશભાઈના?
બસ બીજા. હા,
દિનેશભાઈ પરમારના?
દિનેશભાઈ દિનેશભાઈ આવી ગયા ને એમાં ઓટીમાં.
હા હા હા, તો એક જણું આવીને આપી જાય તો હાલશે ને?
હા, એ ક્લાસ થ્રી તો ક્યારે કાલે આવો છો?
કાલે કાંઈ વાંધો, અમે ફોન કરીને તમને આવશું, બરાબર? એટલે અમે બધા નક્કી કરીને તમને ફોન કરશું કે અમે આ દિવસે અમે આવશું એમ, આ તારીખે.
ઠીક છે, ઠીક છે. મને મને બને એટલું ઝડપથી તમે ફોન કરો ને.
હા હા, સારું લ્યો, ઓકે સર.
હા.